સુરતની એમ.ટી જરીવાલા સ્કૂલના વિદ્યાર્થીઓ 15 વર્ષ પછી મળ્યા અને દિવાળી પર્વની ઉત્સાહ સાથે જૂના મિત્રો સાથે ઉજવણી કરી હતી. દિવાળીનો પાવન પર્વ જ્યાં એક તરફ પ્રકાશ અને આનંદ છે, ત્યાં બીજી તરફ જૂના સંબંધો અને મિત્રતાના બંધનોને ફરીથી જીવંત કરવાનો પણ પર્વ છે. સુરતની જાણીતી એમ.ટી જરીવાલા સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આવો જ એક યાદગાર પ્રસંગ ઉજવ્યો છે. તેઓએ સ્કૂલ છોડ્યાના 15 વર્ષ પછી તમામ મિત્રો એકત્રિત થયા હતા અને વિશેષ પુનઃમિલન કાર્યક્રમમાં 2008ની બેચના વિદ્યાર્થીઓ એકબીજાને મળ્યા હતા અને દિવાળી પર્વની ઉજવણી કરી હતી. આ સાથે તે સમયના શિક્ષકોને પણ અહીં સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. વિદ્યાર્થીઓએ જે તે સમયના સંસ્મરણો વાગોળ્યા હતા અને ભાવનાત્મક સંબોધનોએ વિદ્યાર્થીઓની યાદગાર વાતચીતોને લાગે કે જાણે હજુ જ ગઈકાલે જ સ્કૂલ છોડેલી હોય તેમ વિદ્યાર્થીઓ ભાવુક થયા હતા. વિદ્યાર્થીઓએ જૂની યાદોને તાજી કરતા એ દિવસોની મીઠી વાત, રમૂજ ભરેલા પળો અને સંયુક્ત શૈક્ષણિક અનુભવો યાદ કર્યા હતા.
હું પ્રતિક પારેખ, એમ.ટી જરીવાલા, હાલમાં નોન ગ્રાન્ટેડ સેક્શનમાં હું આચાર્ય તરીકે છું. અમે લગભગ 2-3 દિવસ પહેલા છોકરાઓ આવ્યા, અમારા સ્ટુડન્ટ્સ આવ્યા અને એમણે કહ્યું કે આવું કંઈક કરવું છે તો તમારા સહકારની જરૂર છે. અને એમાં મને લાગ્યું કે આવું બહુ ઓછું થાય છે અને આજે જ્યારે આપણે બીજી બધી સ્કૂલોમાં જોઈએ છીએ કે હિંસા છે, છોકરાઓમાં નૈતિકતા નથી, ઘણા બધા પાઠો શીખવવાની જરૂર છે, એવા સમયમાં આવું સ્ટુડન્ટ રિયુનિયન કદાચ બીજા સ્ટુડન્ટને જે શિક્ષક નથી આપી શકતો તે સંસ્કાર પોતાના મિત્રો રિયુનિયન કરીને ફરીથી એક સામાજિક જવાબદારી અદા કરવાનું, આપણા સમાજને સારા બનાવવાનું એક કર્તવ્ય નિભાવવાનું આ જાણે કે એક મહાપર્વ હોય એવું લાગી રહ્યું છે. અત્યાર સુધી ઘણા બધા અમે રિયુનિયન જોયા છે, પરંતુ આ રિયુનિયન એવું લાગે છે કે જાણે એક સમાજને કંઈ ઉત્કર્ષ તરફ લઈ જતા હોય. વિદ્યાર્થીએ પરીક્ષા પાસ કરી, કેટલા ટકા આવ્યા એ અગત્યનું અહીંયા દેખાતું પણ નથી અને એવા વિદ્યાર્થીઓ પણ દરેકે દરેક પોતપોતાની ફરજ સમજીને જે આવ્યા છે અને કદાચ આ સમાજ પ્રત્યે મેં પણ કંઈક કામ કર્યું એવો અહોભાવ મને વ્યક્ત કરું છું. અને તે માટે હું મારા વિદ્યાર્થીઓને જે આ પ્રેરણા મળી અને આ કાર્ય ઉપાડ્યું તે માટે એમનો ઘણો ઘણો આભારી છું અને આવું આગળ કરતા રહેશો અને સમાજને રસ્તો બતાવતા રહેશો. Thank you very much, my students of 2014-15.
મારું નામ દિશાંગ રાજેશ પૂનમિયા, એમ.ટી જરીવાલા સ્કૂલ 2015 બેચનો સ્ટુડન્ટ છું. આજે અમે લોકો પ્રી દિવાળી ફેસ્ટિવલ અરેન્જ કર્યું છે સ્કૂલના બધા સ્ટુડન્ટ્સ મળીને અને સર ટીચરને. અમે આજે 15 યર્સ પછી બધા સ્ટુડન્ટ જે એઝ અ ફ્રેન્ડ અમે મળ્યા હતા, જે આજે 15 વર્ષ પછી આજે મળ્યા છે અને સ્કૂલના સર ટીચર્સના આજે બ્લેસિંગ્સ લીધા છે. આજે અમને એટલું પ્રાઉડ ફીલ થાય છે કે અમારા ક્લાસમેટમાં જેટલા જણ હતા ને, આજે અલગ અલગ ફિલ્ડમાં બહુ સ્પેશિયાલિસ્ટમાં એ લોકો સારા સક્સેસ પામ્યા છે અમારા સર ટીચરના આશીર્વાદથી. અને અમારા ક્લાસમાંથી એક બચ્ચું એવું બી નથી કે જે કોઈ ખોટી લતમાં લાગી હોય, એટલે અમને એટલું પ્રાઉડ ફીલ થાય છે. અને આ પ્રી દિવાળી સેલિબ્રેશન જે સંકેત દેસાઈ, આયુષ દોશી અને દિશાંક પૂનમિયા એ અરેન્જ કર્યું છે અને નિશી બોર્ડરવાલા અને પાયલ પંડિતે અને અભિષેક ડોલિયા અરેન્જ કર્યું છે.
Bureau report, S24 News, Surat.